નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં આપનું હું શિવાની જોશી સ્વાગત કરું છું. આજે આપણે જિંદગી કેફેની આરોગ્ય કડી કેફેમાં વાત કરીશું પ્લાસ્ટિક સર્જરી ડે વિશેની. 15 જુલાઈને વર્લ્ડ પ્લાસ્ટિક સર્જરી ડે તરીકે ઉજવવામાં આવે છે. પ્લાસ્ટિક સર્જરી એ માત્ર ચહેરા પર સ્મિત પાછું લાવવાની કળા નથી, પરંતુ ગંભીર ઈજાઓ, જન્મજાત ખામીઓ અથવા રોગોના કારણે થયેલા શારીરિક નુકસાનને સુધારવાની એક અત્યંત મહત્વપૂર્ણ તબીબી શાખા છે. દર્શક મિત્રો, આજે આપણે પ્લાસ્ટિક સર્જરી વિષય પર ચર્ચા કરવાના છીએ. આ અંગે કેટલીય ભ્રમણાઓ ભાંગશે અને સચોટ માહિતી આપશે plastic and aesthetic surgeon doctor Milind Parekh. Sir, આપનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
Thank you so much મને અહીંયા નિમંત્રિત કરવા માટે.
સર, આપણે ચર્ચા શરૂ કરીએ એ પહેલાં દર્શક મિત્રો, જો આપને પણ પ્લાસ્ટિક સર્જરીને લગતા કોઈ પ્રશ્નો હોય તો તમારી સ્ક્રીન પર ફ્લેશ થતા ફોન નંબર 07926853814 અથવા તો 26853816 પર આપ આપના પ્રશ્નો પૂછી શકો છો. સર, શોની શરૂઆત કરીએ અને સૌથી પહેલાં હું તમને એ જ પૂછીશ કે પ્લાસ્ટિક સર્જરી ડે કેમ ઉજવવામાં આવે છે?
સો આમ જોવા જઈએ તો ભારતમાં જ પ્લાસ્ટિક સર્જરીનો ઇતિહાસ છુપાયેલો છે. તમે સુશ્રુતાનું નામ સાંભળ્યું હશે કે જેમણે 600 ઈસવીસન પૂર્વે સૌથી પહેલાં નોઝ સર્જરી કરી હતી.
જી. હમ
નાક કપાયેલા હતા, એમાં એમણે ચામડીનું પ્રત્યારોપણ કરેલું હતું અને ત્યારથી ધીમે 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 પ્લાસ્ટિક સર્જરી વિકસતી આવી છે.
હમ
પ્લાસ્ટિક સર્જરી વિકસી અને જેમ જેમ World War I, World War II આવી, એ વખતે સર હેરોલ્ડ ગિલીસે બહુ બધા સૈનિકો, જખમ સૈનિકોના ફેસને પાછા પુનઃ બનાવ્યા.
હમ હમ
તો એક રીતે જોવા જઈએ તો ભારતમાં પ્લાસ્ટિક સર્જરીનો ઇતિહાસ છુપાયેલો છે.
અચ્છા.
2011માં જ્યારે ડૉક્ટર રાજા સભાપતિ આપણા ઇન્ડિયન પ્રેસિડેન્ટ હતા પ્લાસ્ટિક સર્જરીના, ત્યારે એમણે લોકોમાં અવેરનેસ ક્રિએટ કરવા માટે 15મી તારીખને એક પ્લાસ્ટિક સર્જરી ડે તરીકે ઘોષિત કર્યો.
હમ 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 હમ
હવે એમના યોગદાનથી ધીમે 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 લોકોમાં અવેરનેસ આવી અને 2022માં ડૉક્ટર રાકેશ ખજાનચીએ એવું પ્રસ્તાવ મૂક્યો વર્લ્ડ પ્લાસ્ટિક સર્જરી એસોસિએશન આગળ કે આને આ દિવસને આપણે પ્લાસ્ટિક સર્જરી ડે તરીકે ઉજવીએ અને પછી એ નેશનલ પ્લાસ્ટિક સર્જરી ડેમાંથી વર્લ્ડ પ્લાસ્ટિક સર્જરી ડે બની ગયો, જેમાં ભારતનું વિશેષ યોગદાન છે.
હા. હમ હમ ડે તરીકે ઉજવીએ. હમ હમ હમ
અને ભારતમાં તમે જુઓ તો પ્લાસ્ટિક સર્જરીનું ગ્રોથ ધીમે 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 વધી રહ્યો છે.
હમ
એટલા માટે આ 15મી તારીખને પ્લાસ્ટિક સર્જરી ડે તરીકે ઉજવવાનો ફાયદો એ છે કે બધા એક પ્લેટફોર્મ પર આખું દુનિયા આવે અને લોકોમાં અવેરનેસ ક્રિએટ થાય પ્લાસ્ટિક સર્જરી ડે માટે.
હમ ઓકે, તો મતલબ કે આપણે પ્લાસ્ટિક સર્જરી ડે ઉજવવાના જનેતા છે ભારત, એવું કહી શકાય આપણે, આપણાથી જ શરૂઆત થઈ.
યસ, બિલકુલ બિલકુલ.
તો સર, તમે ઇતિહાસની વાત કરી તો તમે પ્લાસ્ટિક સર્જરીનો ઇતિહાસ થોડોક વધારે કહી શકો?
Yes, so plastic surgery word plastic કેવી રીતે આવ્યો છે?
હમ
તો પ્લાસ્ટિક સર્જરીમાં એનો વર્ડ ગ્રીક વર્ડ છે પ્લાસ્ટિકોસ, એના પરથી પ્લાસ્ટિક સર્જરી વર્ડ આવ્યો છે.
હમ
પ્લાસ્ટિકોસનો ગ્રીક વર્ડમાં મિનિંગ થાય છે to mould, to give shape.
હમ
તો એના પરથી આ પ્લાસ્ટિક સર્જરી વર્ડ આવ્યો છે.
હમ
ઇતિહાસ એવી રીતના છે કે પહેલાંના જમાનામાં રિકન્સ્ટ્રક્ટિવ સર્જરીઝ વધારે થતી હતી.
હમ
જેમ જેમ હવે મોડર્ન ટાઈમ આવવા માંડ્યો છે તેમ તેમ હવે કોસ્મેટિક સર્જરીની બોલબાલા વધી ગઈ છે. અત્યારે તમે જોઈ શકો છો, સેલિબ્રિટીઝ, ફિલ્મ સ્ટાર્સ, બધા એક્ટર હવે કોસ્મેટિક સર્જરીઝની બહુ જ વાતો કરી રહ્યા છે.
કરાવે છે. હમ
પણ તમે એ રીતે જોવા જાઓ તો પ્લાસ્ટિક સર્જરી બહુ એક મોટું ફિલ્ડ છે.
હમ
પ્લાસ્ટિક સર્જરી ખાલી કોસ્મેટિક સર્જરી નથી, પણ એમાં રિકન્સ્ટ્રક્શન સર્જરીઝ પણ આવે છે અને એની રિકન્સ્ટ્રક્શન સર્જરીની પણ બહુ બધી સબ સ્પેશિયાલિટીઝ છે.
હમ હમ હમ
એની 7-8 સબ સ્પેશિયાલિટીઝ છે.
હમ ઓકે, તો સર, ભારતમાં પ્લાસ્ટિક સર્જરીનું પ્રમાણ કેટલું છે કોસ્મેટિક્સમાં અને જે બર્ન્સ કે અન્ય ઈજાઓ થઈ હોય એના કારણે?
ઓકે, સો સૌથી પહેલાં હું વાત કરીશ રિકન્સ્ટ્રક્શન સર્જરીની.
હમ
તો તમે રિકન્સ્ટ્રક્શન સર્જરીમાં સૌથી વધારે અત્યારે કેન્સરનું પ્રમાણ બહુ વધી રહ્યું છે ઇન્ડિયામાં.
હમ હમ
તો વર્ષે લગભગ 2 લાખ જેટલી કેન્સર સર્જરી થાય છે. હવે કેન્સર સર્જરીમાં ખાલી કેન્સર રિમૂવ નથી કરવાનું હતું.
ઓકે.
કેન્સર રિમૂવ કર્યા પછી પાછો ફરીથી મોઢાના, નાકના, જીભના કેન્સર, જડબાના કેન્સર, એ બધા એક વખત જ્યારે કેન્સર થઈ જાય ત્યારે કેન્સર સર્જન એક વખત રિમૂવ કરી દે છે જ્યારે કેન્સર, ત્યારે એને ફરીથી ફેસને પુનઃ પ્રસ્થાપિત કરવા માટે પ્લાસ્ટિક સર્જરીની રિક્વાયરમેન્ટ જરૂરી હોય છે.
હમ હમ ઓકે.
હવે જ્યારે તમે પ્લાસ્ટિક સર્જરી કરો છો ત્યારે તમે ખાલી એને ફંક્શનલ ઇમ્પોર્ટન્ટ નથી આપી રહ્યા.
હમ
તમે ફંક્શનાલિટી તો તમે ઇમ્પ્રૂવ કરી રહ્યા છો, પણ સાથે સાથે તમે પેશન્ટનો કોન્ફિડન્સ, એનો કોસ્મેટિક લુક એ પણ તમે ચેન્જ કરી રહ્યા છો.
હમ હમ
તો આ વાત થઈ ખાલી હેડ એન્ડ નેક રિકન્સ્ટ્રક્શનની, કે જેમાં કેન્સરના દર્દીઓનું તમે પાછું ચહેરો પુનઃ પ્રસ્થાપિત કરો છો.
હમ હમ
એવી લગભગ વર્ષે 2 લાખ જેટલી સર્જરી થતી હોય છે વર્ષમાં ખાલી ભારતમાં.
ખાલી ભારતમાં? હા. હમ
હવે તમે હેન્ડ સર્જરીની વાત કરો તો લગભગ દર વર્ષે લગભગ 4થી 5 લાખ જેટલા ટ્રોમા થાય છે, એક્સિડન્ટના કેસીસ થાય છે.
હમ હમ
હવે જ્યારે એક્સિડન્ટના કેસીસ થાય છે ત્યારે એમાં તમે લગભગ ટેન્ડન તૂટી ગયું હોય, નર્વ્સ તૂટી ગઈ હોય, તમારી નસો ફાટી ગઈ હોય, ત્યારે એ બધું જે રિપેર કરવાનું આવે છે, તો એ રિપેર કરવાના ઇન્ડિયામાં કેસીસ લગભગ 4થી 5 લાખ દર વર્ષે થતા હોય છે.
હમ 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 ઓકે.
હવે તમે જેમ કે જન્મજાત ખોડ ખાપણ હોય, કન્જેનિટલ ડિફોર્મિટી હોય, જેમ કે તાળવું કપાયેલું હોય ત્યારે બચ્ચું જન્મે, જ્યારે હોઠ કપાયેલો હોય ત્યારે બચ્ચું જન્મે, કે કોઈના આંગળાઓ જોડાયેલા હોય, કાં તો કોઈના વધારે આંગળીઓ હોય, તો એવા કિસ્સામાં પણ એ બધી જન્મજાત ખોડ ખાપણને દૂર કરવાની સર્જરી પ્લાસ્ટિક સર્જન દ્વારા કરવામાં આવે છે.
હમ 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 અચ્છા,
હવે એવી સર્જરીની બી સરેરાશ વર્ષે 30થી 40 હજાર જેટલી સર્જરી ઇન્ડિયામાં થતી હોય છે.
થતી હોય છે. હમ
હવે તમે કોસ્મેટિક સર્જરીની વાત કરો તો કોસ્મેટિક સર્જરીમાં અત્યારે આખા વર્લ્ડમાં સૌથી વધારે મોખરે તમે જુઓ તો કોરિયા આવે છે, સાઉથ કોરિયા આવે છે, જેમાં સૌથી વધારે સર્જરી થાય છે.
હમ દક્ષિણ કોરિયા, યસ. હમ હમ
સાઉથ કોરિયા પછી યુએસ આવે છે, ઇટલી આવે છે, બ્રાઝિલ આવે છે.
હમ હમ
ઇન્ડિયાનોમાં કોસ્મેટિક સર્જરીનું પ્રમાણ ઘણું ઓછું છે, પણ તમે આંકડાઓ જોશો તો તમને એવું લાગશે, હા, આટલી બધી સર્જરી થાય છે.
ઓકે. હમ
તો આપણે પહેલાં વાત કરી હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીથી, તો દર વર્ષે ઇન્ડિયામાં 2 લાખ હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જરી થાય છે દર વર્ષે, ખાલી હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જરી.
હા. હમ હમ ઓકે.
હવે હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જરી શું છે તમે એવું પૂછશો તો હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જરી એવી છે કે અત્યારે એવું થઈ ગયું છે કે સમાજમાં એક ટેબુ છે કે જે લોકોને માથે વાળ ના હોય એને લોકો ટાલિયા કહીને ચીડવતા હોય છે.
હા. હમ જી.
તો લોકોને એવું થાય છે કે મને લોકો ચીડવી રહ્યા છે, કોન્ફિડન્ટ ફીલ નથી કરાવી રહ્યા.
નહીં, હા. હમ
તો એવા લોકો માટે અમે લોકો પાછળથી વાળ લઈ અને આગળ પ્રત્યારોપણ કરીએ છીએ વાળનું, એને હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કહેવાય, કે જેમાં આખો પેશન્ટનો લુક જ ચેન્જ થઈ જાય અને એ લોકોને ફરીથી એક કોન્ફિડન્સ મળે, પોતાની કરિયરમાં એક બૂસ્ટ મળે, પ્લસ ક્વોલિટી ઓફ લાઈફ જીવી શકે.
વાળ. હમ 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 હમ
તો એવી સર્જરી જ અત્યારે ઇન્ડિયામાં વર્ષમાં 2 લાખ જેટલી સર્જરી થાય છે.
હમ
બીજી સર્જરી છે લાઇપોસક્શન. તો લાઇપોસક્શન શું છે?
હમ
તો લાઇપોસક્શન એ તમારું બોડીમાંથી તમે ડાયટ કરો, એક્સરસાઇઝ કરો, છતાં પણ અમુક વખત કેવું થાય કે તમે બોડીમાંથી ફેટ જતું ના હોય, તો ફેટ દૂર કરવાનું, બોડીને પાછો ફરીથી શેપ આપવાનો, એના ફિમેલના કર્વ્સ મેન્ટેન કરવાના, કોઈ મેલ પેશન્ટ છે તો એને સિક્સ પેક બોડી આપવાની, તો એવી બધી જે સર્જરીઝ છે એને લાઇપોસક્શન સર્જરી કહેવાય છે.
હમ હા. હમ હમ હમ
તો એવી પણ લગભગ વર્ષમાં ઇન્ડિયામાં લગભગ 1.5 લાખ જેવી સર્જરી થતી હોય છે.
હા. અચ્છા. સર, આપણે આ સર્જરીઝ વિશે વધારે આગળ વાત કરીશું.
ઓકે
અત્યારે આપણી સાથે રાજકોટથી એક કોલર જોડાઈ ગયા છે.
ઓકે,
રાજકોટથી મનીષભાઈ આપણી સાથે જોડાયા છે. જી મનીષભાઈ, તમારો પ્રશ્ન પૂછશો.
કેમ છો મનીષભાઈ?
હા, નમસ્કાર, મજામાં.
નમસ્તે જી.
હવે મારો એક સવાલ એ છે કે ખરજવું જે થાય છે પગમાં લોકોને અને પછી મટતું નથી, તો એ ખરજવું રિમૂવ કરી અને ત્યાર પછી પ્લાસ્ટિક સર્જરી કરીએ તો એ સફળ થાય ખરું?
યસ, બોલો. યસ. એ સફળ થઈ શકે, બિલકુલ થઈ શકે. એ તમારે જોવું પડે કે ખરજવાનો પ્રકાર કેટલો છે, કેટલા બોડીના કેટલા પાર્ટમાં ખરજવું થયેલું છે, પ્લસ હવે તમને મેડિકલ ટ્રીટમેન્ટથી એમાં ખરજવામાં ફાયદો થઈ શકે છે કે નથી થઈ શકતો. જો મેડિકલ ટ્રીટમેન્ટથી ખરજવામાં ફાયદો ના થઈ શકતો અને લાંબા ટાઈમથી હોય તો પછી આપણે એને નીકાળીને પ્લાસ્ટિક સર્જરી કરી શકીએ છીએ અને એ વસ્તુ પોસિબલ છે.
જી સર, તમે ખૂબ સરસ માહિતી આપી રહ્યા છો. આપણે આ ચર્ચા આગળ પણ ચાલુ રાખીશું, પરંતુ હાલ સમય થયો છે એક વિરામ લેવાનો.
ઓકે.
બહાર આવો ને, કેક કાપવાની છે.
Welcome.
Excuse me. Hello friends, આજે મારા દીકરા મોન્ટીના જન્મદિવસ પ્રસંગે હું એને એની મનપસંદ બાઇક ગિફ્ટ.
એક્સક્યુઝ મી પપ્પા, મારે બાઇક નથી જોઈતી. જો તમારે મને ગિફ્ટ જ આપવી હોય તો બધાની વચ્ચે વચન આપો કે આજ પછી તમે દારૂ નહીં પીઓ.
પ્રોમિસ.
દારૂથી રહો દૂર, જિંદગી બનાવો મધુર. નશો નાશનું મૂળ છે.
સર, બેરી પુલાવ ટ્રાય કરો, મસ્ત છે. કેવું છે?
અરે, તેને શું ઘુર્યા કરે છે? ટિપ્સ ઇગ્નોર કરવાની અને પોતાનું દિમાગ લગાવીને ઓર્ડર આપવાનો. માર્કેટની સ્ટોક ટિપ્સ બહુ લોકો આપે છે, ડેન્જરસ હોઈ શકે છે. કંપની અને રિસ્ક પૂરેપૂરું સમજવાનું, પછી ઇન્વેસ્ટ કરવાનું.
सोच कर, समझ कर, इन्वेस्ट कर।
મોજ કસુંબલ, સેલિબ્રિટી સિંગરના સંગે ગમતા ગીતોનો ગુલદસ્તો.
દર મંગળવારે સાંજે 7:30 DD Girnar પર.
અચૂક નિહાળો મોજ કસુંબલ.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ પ્લાસ્ટિક સર્જરી વિશે અને આપણી સાથે છે ડૉક્ટર મિલિંદ પારેખ. સર, હવે આપણે બ્રેક પર ગયા એ પહેલાં તમે વાત કરતા હતા કે ભારતમાં કયા પ્રમાણમાં કેટલી પ્લાસ્ટિક સર્જરી થાય છે, તો એના વિશે આપ આગળ જણાવો.
કેટલું? સો ભારતમાં અત્યારે રિકન્સ્ટ્રક્શન સર્જરી બહુ જ બધી થઈ રહી છે.
હમ
રિકન્સ્ટ્રક્શન સર્જરી જેમાં મેં તમને વાત કરી કે હેડ એન્ડ નેક રિકન્સ્ટ્રક્શન, કે જેમાં ફેસમાં કેન્સર હોય, જડબાનું કેન્સર હોય, તો ફરીથી તમારા બોડીના ટિશ્યુ લઈ અને એની માઇક્રોવાસ્ક્યુલર સર્જરી કરી અને ફરીથી ફેસમાં હતો પહેલાં જેવો જ ફેસ બનાવી દેવામાં આવે છે.
હમ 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 હમ
તો તમે દરેક મૂવી પહેલાં તમે પેલા જોતા હશો જે એડ આવતી હોય છે કે જેમાં ફેસ વાંકો ચૂકો થઈ જાય છે, પેશન્ટનો ફેસ ખરાબ થઈ જાય છે, પણ એ બધી ગેરમાન્યતાઓ છે.
હમ
હવે સર્જરી, પ્લાસ્ટિક સર્જરી એટલી બધી એડવાન્સ થઈ ગઈ છે કે ગમે તેવું કેન્સર હોય, કેન્સર નીકળી ગયા પછી પણ તમારો ચહેરો પહેલાં જેવો ઓલમોસ્ટ 95% જેટલો તમારો ચહેરો પહેલાં જેવો પુનઃ પ્રસ્થાપિત કરવામાં આવે છે.
હમ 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 હમ
ખાલી ચહેરો પ્રસ્થાપિત નથી કરવામાં આવતો. તમને કેન્સર કર્યા પછી જેમ કે જડબું કાઢી નાખ્યું તો પછી તમને ચાવવામાં તકલીફ પડે, બોલવામાં તકલીફ પડે, શ્વાસ લેવામાં તકલીફ પડે, ખોરાકને સ્વોલો કરવામાં તકલીફ પડે, તો એ બધી જે ફંક્શનલ ઇશ્યુ આવે છે એ બધા જ ફંક્શનલ ઇશ્યુ પ્લાસ્ટિક સર્જરીથી દૂર થઈ શકે છે.
હમ હમ હમ
હવે તમે રિકન્સ્ટ્રક્શન સર્જરીમાં એક બ્રેસ્ટ સર્જરી આવે છે કે જે સ્ત્રીઓને સ્તનનું કેન્સર છે.
હમ હમ
હવે લોકોમાં ઇન્ડિયામાં એટલી અવેરનેસ નથી કે સ્તનનું કેન્સર થયું એટલે એવું જ છે કે સ્તન નીકાળી દેવાનું.
હમ હમ
તો ઇન્ડિયામાં 100માંથી 95% ફિમેલ એવી છે કે જેનું જ્યારે કન્સલ્ટેશન થાય છે કેન્સર સર્જરી દરમિયાન, કેન્સર સર્જરી પહેલાં જે કન્સલ્ટેશન થાય છે એમાં પ્લાસ્ટિક સર્જનનું કોઈ કન્સલ્ટેશન જ નથી થતું.
હમ હમ હમ
હવે અમે લોકો જ્યારે જે સ્ત્રીઓને કેન્સર ડિટેક્ટ થયું છે એનું બ્રેસ્ટ નીકાળ્યા પછી જ્યારે અમે લોકો પોતાના જ બોડીના જ ખુદના ટિશ્યુમાંથી નવી બ્રેસ્ટ બનાવીએ છીએ, એને માઇક્રોવાસ્ક્યુલર સર્જરી કહેવાય છે.
હમ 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 જી.
હવે જે એનો ઇમ્પેક્ટ બહુ સારો આવે છે જ્યારે તમે કોઈ ફિમેલની બ્રેસ્ટ નીકાળ્યા પછી નવી બ્રેસ્ટ બનાવો ત્યારે, કેમ કે જેની બ્રેસ્ટ નથી બનતી એ મેં જોયેલું છે કે મારી પ્રેક્ટિસમાં જેટલી પણ ફિમેલ આવે જે બ્રેસ્ટ સર્જરી બ્રેસ્ટ નીકાળ્યા પછી એમને અંદર ને અંદર એવું ફીલ થતું હોય છે કે મારો બોડીનો કોઈ પાર્ટ મિસિંગ છે, અને સમહાવ એ લોકો એવું ફીલ કરતા હોય છે કે એટલા કોન્ફિડન્ટ નથી, કોઈ ફંક્શનમાં સોશિયલી એક્સેપ્ટેબલ નથી.
હમ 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 મિસિંગ છે. હમ હમ
તો આ ખાલી એકલી સર્જરી નથી, પણ પેશન્ટને, દર્દીને પોતાનો પાછો કોન્ફિડન્સ લાવો, ફરીથી એમને ફ્રેશ નવા બનાવવા અને એક સમાજમાં પણ એક એક્સેપ્ટેબલ એમને જીવન જીવવામાં હેલ્પ થઈ શકે છે આ વસ્તુથી.
હમ હા. હમ એમ. હમ
હવે આ બધી થઈ રિકન્સ્ટ્રક્શનની વાતો.
હમ
હવે તમે અત્યારના એટલું બધું ટ્રેન્ડિંગ છે કોસ્મેટિક સર્જરી, બધા જ ફિલ્મ સ્ટાર, સેલિબ્રિટીઝ બધા કોસ્મેટિક સર્જરીની વાતો કરે છે, બોટોક્સની વાતો કરે છે, ફિલર્સની વાતો કરે છે.
હમ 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 હમ
હવે કોસ્મેટિક સર્જરી પણ એવું છે કે it's very vast, એના ઘણા બધા પ્રકાર છે, સર્જરિકલ હોય છે અને નોન સર્જિકલ હોય છે.
હમ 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 સર, એ આપણે આગળ વાત કરીએ કોસ્મેટિક સર્જરી વિશે. એ પહેલાં આપણી સાથે સોમનાથથી એક કોલર જોડાઈ ગયા છે.
ઓકે,
હરિભાઈ સોમનાથથી જોડાઈ ગયા છે. હરિભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હા સાહેબ, મારી છોકરી છે ને, તેલ, ગરમ તેલ છે ને, છાંટવા ઓલા ગાલ ઉપર, આખી ગાલ દાઝી ગયેલો છે અને ચહેરો બદલી ગયેલો છે.
કેટલા ટાઈમ પહેલાં આવું થયું છે?
હા, એમ સમજો કે 7એક વર્ષ થયા.
7એક વર્ષ થયા, બરાબર છે. એ વખતે કોઈ સર્જરી કરાવી હતી કે ખાલી ડ્રેસિંગથી કર્યું હતું?
મેં કઈ કરાવ, ખાલી ટ્રીટમેન્ટ કરાવ્યું હતું મેડિકલ. તો ડૉક્ટરે કીધું કે મોટી થાય ત્યારે તમે સર્જરી કરાવજો. હજી કંઈ કરાવ્યું નથી.
હમ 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 યસ.
આ તો અમે ટીવી પર જોયું ને, તો તમારા રિસર્ચમાં જોયું ને, એટલે આપણે ફોન કર્યો.
સો આવા બર્નના કેસમાં તમારે પ્લાસ્ટિક સર્જન એક વખત બતાવવું જોઈએ. હવે એમને તકલીફમાં શું છે?
એને વાળ નથી, એક સાઈડમાં છે ને વાળ પણ ખરી ગયેલા છે, તો વાળ પણ આવતા નથી અને એક સાઈડનો ચહેરો છે ને કદરૂપ થઈ ગયેલો છે, તો એના માટે રીફિલ થઈ શકે એના માટે આપણે ગાઈડ જોતું હતું.
હા, કદરૂપ થઈ ગયો છે. યસ, બિલકુલ. પ્લાસ્ટિક સર્જરી, હવે આ બર્નના કેસીસમાં અમે લોકો આખો ચહેરો પાછો નવો બનાવી શકીએ છીએ, નવા વાળ નાખી શકીએ છીએ અને પેશન્ટને નવી લાઈફ જીવવામાં પણ અમે લોકો હેલ્પ કરી શકીએ છીએ.
જી, તો આશા છે કે હરિભાઈ, આપને આપના પ્રશ્નનો ઉત્તર મળ્યો હશે. સર, આપણે કોસ્મેટિક સર્જરીની વાત કરી રહ્યા હતા અને અત્યારે લોકોમાં જનરલી એવું જ છે કે પ્લાસ્ટિક સર્જરી એટલે ફક્ત જે ચહેરાની સુંદરતા હોય એ નિખારવા માટે જ કરતા હોય છે, પણ શું ખરેખર એવું છે?
ઓકે,
તમે શું કહેશો?
સો અત્યારે સોશિયલ મીડિયાએ લોકોની એક્સપેક્ટેશન આખી બદલી નાખી છે.
હમ
લોકોના એક્સપેક્ટેશન અનરિયલિસ્ટિક થઈ ગયા છે.
હમ
લોકોને એવું થઈ ગયું છે કે કંઈક અલગ જ ઇમેજિન કરવા માંડ્યા છે, બધું પરફેક્ટ જોઈએ છે બધાને.
હમ
પણ હવે મારી પાસે જે પણ લોકો આવે છે કોસ્મેટિક સર્જરી કરાવવા માટે, એ લોકો ક્યાંક ને ક્યાંક એ લોકો એવું ફીલ કરતા હોય છે કે they don't feel confident about it.
Okay.
પણ હું તમને એ જ કહું છું કે કોસ્મેટિક સર્જરી ખાલી સુંદરતા માટેનું ઓપરેશન નથી.
હમ
એ તમારી ક્વોલિટી ઓફ લાઈફ પણ ઇમ્પ્રૂવ કરવી જોઈએ, તમારો અંદરથી કોન્ફિડન્સ બૂસ્ટ થવો જોઈએ, આત્મવિશ્વાસ પાછો આવવો જોઈએ અને તમારું મેન્ટલ વેલબિંગ પણ ઇમ્પ્રૂવ થવું જોઈએ.
હમ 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 હમ
હવે આ જે સેલિબ્રિટી ટ્રેન્ડથી જે તમારા અનરિયલિસ્ટિક એક્સપેક્ટેશન સમાજની સામે સેટ થયા છે, તો એના લીધે જ્યારે પણ મારી પાસે ક્યારે પણ કોઈ પેશન્ટ આવે છે કોસ્મેટિક સર્જરી કરાવવા માટે, તો એનો પ્રોપર એનાલિસિસ કરું છું કે એ કોસ્મેટિક સર્જરી એમની ઈચ્છાથી જ નથી કરાવી રહ્યા ને કે કોઈના દબાણથી કરાવી રહ્યા છે.
હમ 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 હમ
તો એ બહુ જરૂરી છે કે પોતે પોતાની ઈચ્છાથી કોસ્મેટિક સર્જરી કરાવવું જોઈએ.
કોસ્મેટિક સર્જરી. હમ
અમુક વખત પિયર પ્રેશર પણ બહુ વધી જાય છે.
હમ
જેમ કે મારી પાસે એવા પેશન્ટ આવે કે મને બોટોક્સ કરી દો, પણ હવે એમને ખબર જ ના હોય બોટોક્સ શું છે.
હમ શું છે? હમ
તો આપણે એમને પૂછીએ કે કેમ તમારે બોટોક્સ કરાવવું છે? બસ મારી ફલાણી ફલાણી ફ્રેન્ડ છે, બહુ રીચ છે, એણે બોટોક્સ કરાવ્યું તો તમે મને બોટોક્સ કરી દો.
હમ
એટલે આપણે કોસ્મેટિક સર્જરી કે જે નોન સર્જિકલ વસ્તુ છે, બોટોક્સ છે, ફિલર્સ છે, લેઝર ટ્રીટમેન્ટ છે, એને વસ્તુ જાણવી જરૂરી છે, ના કે આપણે કોઈના દબાણથી કે કોઈના વશમાં આવીને વસ્તુ કરવી જોઈએ.
હમ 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 ઓકે, તો સર, આપણી સાથે વધુ એક કોલર જોડાયા છે, જૈનસિંહ જોડાયા છે.
યસ.
જી જૈનસિંહભાઈ, તમારો સવાલ પૂછો.
જયસિંહભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
હા મેડમ.
તો આપનો સવાલ પૂછશો?
મેડમ, મારી ઉંમર 40 વર્ષ છે.
હમ.
હમ
હા મેડમ, આવી રહ્યો.
હા, બોલો બોલો.
જી, આપ પ્રશ્ન પૂછો.
Yes.
મારે માથામાં વાળનું ઓલું સર્જરી કરાવી છે.
Hair transplant, yes, બિલકુલ શક્ય છે જયસિંહભાઈ, બિલકુલ શક્ય છે.
હમ
તો મેડમ, મેં એકવાર ન્યૂઝ જોઈ હતી, મુંબઈમાં એક બે જણા સર્જરી કરાવી તો એમને માણસની મોત થઈ ગઈ.
હમ
એના પછી મને થોડી બીક ભરાઈ ગઈ કે
હમ
હમ હમ હમ
સર્જરી કરાવવાથી એને સાઈડ ઇન્ફેક્શન કંઈ થઈ શકે માથામાં?
યસ, મારે આજ મારે પ્રશ્નનો ઉત્તર આપવો છે તમને, જાણી લો.
હમ
હવે ઇન્ડિયામાં ગવર્મેન્ટની એવી કોઈ રોકટોક નથી. આઈડિયલી એવું છે કે ખાલી પ્લાસ્ટિક સર્જન અને ડર્મેટોલોજિસ્ટ જ હેર ટ્રાન્સપ્લાન્ટ કરી શકે, પણ હવે એવું થઈ ગયું છે કે કોઈ ડેન્ટિસ્ટ પણ હોય છે, એમબીબીએસ પણ હોય છે અને ઘણા બધા એવા ડૉક્ટર હોય છે કે જે ક્વોલિફાઈડ નથી હોતા, એ લોકો પણ હેર ટ્રાન્સપ્લાન્ટ કરવા માંડ્યા છે.
હમ હમ
આજકાલ સલોનમાં તમે ટેકનિશિયન બધા હેર ટ્રાન્સપ્લાન્ટ જાતે કરવા માંડ્યા છે. હવે આ વસ્તુમાં ત્યારે જ કોમ્પ્લિકેશન આવી શકે જ્યારે એ ક્વોલિફાઈડ ડૉક્ટર પાસે તમે ઓપરેશન નથી કરાવતા.
હમ
ઓલવેઝ જ્યારે પણ તમે ઓપરેશન કરાવવા જાઓ ત્યારે ડૉક્ટરની ડિગ્રી પૂછો કે એ પ્લાસ્ટિક સર્જન છે કે ડર્મેટોલોજિસ્ટ છે.
હમ
જો એ પ્લાસ્ટિક સર્જન ને ડર્મેટોલોજિસ્ટ ના હોય તો એની પાસે ઓપરેશન કરાવવું હિતાવહ નથી. કેમ? કારણ કે એ લોકોને ટ્રેનિંગ નથી મળેલી, કેટલો લોકલ એનેસ્થેશિયાનો ડોઝ આપવો, કેટલું બહેરું કરવું, કેવી રીતના ઇન્જેક્શન આપવું, કેવી રીતના ઓપરેશન કરવું, કેટલા ટાઈમ સુધી કરવું.
હમ હમ
સો આ બધી પ્રોબ્લેમના લીધે આ ઇન્ફેક્શનનો રેટ કે પેશન્ટની મોત થઈ જવી એવું છે, એવું એ લોકોના હાથમાં, ક્યારે પ્લાસ્ટિક સર્જનના હાથમાં ક્યારે આવું પોસિબલ થયું નથી અને થવાનું પણ નથી.
હમ નથી. હમ
સો તમે જ્યારે પણ કોઈ કોસ્મેટિક સર્જરી કરવા જાઓ ત્યારે ઓલવેઝ તમે ડૉક્ટરનું ક્વોલિફિકેશન પૂછો કે પ્લાસ્ટિક સર્જન છે કે નહીં.
હમ હમ મતલબ એ ખૂબ જ અગત્યનું છે કે હા.
યસ, એટલે કોઈ આવી ડિગ્રી નથી હોતી. કોઈ જ અત્યારના લોકો પોતપોતાની જાતને એવું કહે છે હું કોસ્મેટોલોજિસ્ટ છું, હું એસ્થેટિશિયન છું, પણ અવેરનેસ માટે મારે ખાલી એટલું કહેવું છે કે એવી કોઈ ડિગ્રી નથી હોતી, ખાલી પ્લાસ્ટિક સર્જરી જ એક ડિગ્રી હોય છે અને એ જ અમારો એક પાર્ટ જ છે કોસ્મેટિક સર્જરી, જે પ્લાસ્ટિક સર્જરીમાં જ ઇન્ક્લુડેડ છે.
હમ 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 ઓકે સર, આપણે ચર્ચાને આગળ વધારીશું, પણ એ પહેલાં રોકાઈએ એક વિરામ માટે.
છોકરો સીએ છે.
ના, પીવે છે. છોકરાના પાડોશી હમણાં જ મળ્યા હતા. પીધેલી હાલતમાં ગાડી ટ્રક સાથે ઠોકી દીધી. ગાડીએ ગઈ ને આબરૂએ ગઈ. મારે દારૂડિયાને દીકરી નથી દેવી.
યાદ રહે, દારૂનો નશો લાગે જિંદગીને બટ્ટો. નશાયુક્ત પદાર્થના ગુના માટે 10 વર્ષ સુધીની કેદ અને રૂપિયા 5 લાખ સુધીનો દંડ.
નશામુક્ત ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નૃત્ય મારે માટે જીવન છે. નૃત્ય ના હોય તો હું ભરત બારિયા પણ ના હોય. અમુ કાકા બાપાના પોર્યા રે, અમુ ટીમલીમાં રમીએ.
મારો એકચ્યુઅલી દિવસ રાત રાત હોય મારો દિવસ છે.
મને શોધ્યા કરું પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે.
આપના નાટકોમાં વોશરૂમની વાત આવતી હોય છે.
પણ વોશ <laughs> યા મારો ગમતો વિષય છે. જુઓ શી કલાથી મેં તમને છુપાવ્યા, ગઝલમાં પણ આવ્યા તો નામે ન આવ્યા, અને સફળતાના કિસ્સામાં રંગ લાવવાને કહો એ પ્રસંગો તમે જ્યાં ન ફાવ્યા.
હા,
તમે પણ કોઈ વાત મનથી ન કીધી, અમે પણ કોઈ વાત મનમાં ન લાવી.
આપના અવાજની એક વાત મેં નોંધી કે એમાં બહુ એક અલગ પ્રકારની સૌમ્યતા છે, એક મીઠાશ.
રસ છેકથી મારો લગાવ મ્યુઝિકમાં પહેલેથી.
ઓ મારા મનડાના મિત, મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે,
હા રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાન જીવનની ઘટમાળ છે આ નિરંતર. બકડ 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 જંતર, બકુલનું બખડ જંતર, બકુલનું બખડ જંતર. બકુલને બેલાની જોડી કમાલ, સોહન ને પરી મચાવે ધમાલ.
અરે સાસુ માનું ચાલે મિલિટરી રાજ, ને મોન્ટુ મામાનો અનોખો અંદાજ.
દાદાજીના અનુભવથી થાય તકલીફો છુમંતર.
નિહાળો બકુલનું બખડ જંતર શુક્રવારથી રવિવાર રાત્રે 9 કલાકે, પુનઃ પ્રસારણ શનિવારથી સોમવાર સવારે 9:30 કલાકે અને બપોરે 3 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ પ્લાસ્ટિક સર્જરી વિશે. મિલિંદ સર, તમને પૂછવા માંગીશ કે પ્લાસ્ટિક સર્જરી સાથે જોડાયેલી કેટલી ભ્રમણાઓ છે, તો તમે કેવી રીતે તોડશો લોકોને?
સૌથી પહેલી ભ્રમણા છે કે પ્લાસ્ટિક સર્જરી, કોસ્મેટિક સર્જરી ખાલી વિમેન માટે જ હોય છે, સ્ત્રીઓ માટે જ હોય છે, પણ એવું હોતું નથી.
હમ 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 હમ
જેમ કે હેર ટ્રાન્સપ્લાન્ટની હમણાં આપણે જ જસ્ટ વાત થઈ કે પુરુષો સૌથી વધારે કોસ્મેટિક સર્જરી આ હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવતા હોય છે.
હમ હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવતા. હમ
પ્લસ જે પણ પુરુષો હોય જેને આવી રીતના અહીંયા રિંકલ્સ હોય, અહીંયા લાફ લાઇન્સ હોય, ક્રાઉન લાઇન્સ હોય, તો એ લોકો બધા બોટોક્સ કરાવતા હોય છે બહુ રેગ્યુલરલી.
હમ હમ હમ
પ્લસ જે પુરુષો કે જેને પેટમાં ફેટ છે, તો જેમને સિક્સ પેક્સ જોઈએ છે, એકદમ એથ્લેટિક લુક જોઈએ છે, તો એવા લોકો હાઈ ડેફિનેશન લાઇપોસક્શન કરાવતા હોય છે.
હમ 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 હમ
સો પ્લસ અમુક એવા હોય છે કે જેને મેન બૂબ્સ કહેવાય, કે જેને ફિમેલ જેવા બ્રેસ્ટ બની જતા હોય છે, તો એવા લોકો પુરુષો પણ કોસ્મેટિક સર્જરી કરાવતા હોય છે પોતાના બોડીને ઠીક કરવા માટે.
હમ હમ ઓકે. હમ
સો એવું નથી કે ખાલી ફિમેલ્સ જ કરે, સ્ત્રીઓ જ કરાવે છે, પણ પુરુષોમાં પણ ખાસું લોકપ્રિય છે કોસ્મેટિક સર્જરી.
સ્ત્રીઓ જ. હમ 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 હમ
બીજું મિથ એ છે કે ખાલી સેલિબ્રિટીઝ અને ફિલ્મ સ્ટાર જ પ્લાસ્ટિક સર્જરી કરાવે છે, તો એવું નથી.
હમ
હવે ટ્રેન્ડ બદલાવ્યો છે સોશિયલ મીડિયાના લીધે અને ફિલ્મ સ્ટાર પણ ખાસું ઓપન અપ થઈ રહ્યા છે એમની સર્જરીઝ માટે, અને હવે રિસોર્સિસ બધા પહોંચવા માંડ્યા છે લોકો સુધી, એટલા માટે હવે નોર્મલ લોકોમાં પણ કોસ્મેટિક સર્જરીનું પ્રમાણ વધી રહ્યું છે.
સર્જરી. હમ હમ હમ
અને એવું નથી કે કોસ્મેટિક સર્જરી મોંઘી જ હોય છે, કોસ્મેટિક સર્જરી સસ્તી પણ હોય છે.
હમ હમ
જેમ કે બોટોક્સ ફિલર્સ તો લગભગ તમે 10, 20, 30 હજારમાં પણ કરાવી શકો ને, મતલબ સસ્તું હોય છે, એવું નથી કે લાખો રૂપિયા ખર્ચવા પડે, બરાબર છે.
લાખો રૂપિયા ખર્ચવા પડે. હમ હમ
બીજું, કોસ્મેટિક સર્જરીમાં બધાને એવું પણ મિથ છે કે આખો ફેસ બદલાઈ જાય, પણ એવું કશું જ હોતું નથી કે તમારો આખો ફેસ બદલાઈ જાય.
હમ હમ
પણ કોસ્મેટિક સર્જરી વસ્તુ એવી છે કે જે તમે જે છો એને તમને એનહેન્સ કરે છે, સુંદરતામાં વધારો કરે છે, ના કે તમારો આખો ફેસ બદલી કાઢે છે કે તમારું આખું બોડી બદલી કાઢે છે.
હમ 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 ઓકે.
તો કોસ્મેટિક સર્જરી એ ખાલી સુંદરતા માટેનું ઓપરેશન નથી, તમારો સેલ્ફ કોન્ફિડન્સ બૂસ્ટ કરે છે, આત્મવિશ્વાસને બૂસ્ટ કરે છે, તમારું જે ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ થાય છે, તમારું મેન્ટલ વેલબિંગ ઇમ્પ્રૂવ થાય છે, તમે સમાજમાં તમને લોકો બુલી કરતા હોય છે, તમને લોકો ચીડવતા હોય છે, તો એ પણ દૂર થાય છે.
હમ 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 હમ
તો ક્યાંક ને ક્યાંક પેશન્ટને, ક્લાયન્ટ્સને એવું ફીલ થાય છે કે એમને જીવન જીતી લીધું છે કોસ્મેટિક સર્જરી કરાવ્યા પછી.
ઓકે. જી સર, આપણે શોના અંત તરફ જઈ રહ્યા છીએ, તો આપ દર્શકોને શું મેસેજ આપવા માંગશો પ્લાસ્ટિક સર્જરી વિશે, કોસ્મેટિક સર્જરી વિશે, એક સર્જન તરીકે?
So as a plastic surgeon, as a cosmetic surgeon, હું બધાને એ જ મેસેજ આપવા માંગુ છું કે જ્યારે પણ તમે કોઈ પણ કોસ્મેટિક સર્જરી કરવા જાઓ ત્યારે ઓલવેઝ પ્લાસ્ટિક સર્જન પાસે જ જાઓ અને તમે એ સર્જરી કરાવો છો તમે પોતાના માટે કરાવો, ના કે કોઈના દબાણના વશમાં આવીને કરાવો કે બીજાને ઇમ્પ્રેસ કરવા માટે કરાવો.
હમ ચોક્કસ. હમ
અને જ્યારે તમે પોતે પોતાના માટે જ્યારે સર્જરી કરાવશો ત્યારે એનું બેસ્ટ રિઝલ્ટ આવશે.
જી, તો ડૉક્ટર મિલિંદ, આપ અહીં આવ્યા અને અમારા દર્શકોને પ્લાસ્ટિક સર્જરી વિશે ખૂબ સરસ માહિતી આપી, જે ભ્રમણાઓ હતી એ ભાંગવામાં આપે મદદ કરી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much Doordarshan, and thank you so much.
તો દર્શક મિત્રો, આજનો આ કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. આશા રાખીએ છીએ કે પ્લાસ્ટિક સર્જરી અંગેની આપની જે ગેરમાન્યતાઓ હતી, આપના પ્રશ્નો હતા, એના વિશે આપને થોડી ઘણી માહિતી મળી હશે જે આપને ઉપયોગી થઈ શકશે. ફરી એકવાર મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
हमारी लड़ाई सरकार को परेशान करने के लिए नहीं है।
तो कम से कम ये किसान अपनी लड़ाई को लड़ाई तो कह रहे हैं, राठ साहब।